નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, સોન પાપડી વેચવા માટે તૈયાર રહેજો, કારણ કે નવ મેથી તેર મે વચ્ચે ભગવાન શ્રી ગણેશજી આ છ રાશિઓ પર પોતાની વિશેષ કૃપા વરસાવવાના છે. તમે બરાબર સાંભળ્યું, આ સમયમાં ભગવાન ગણેશજી બાર રાશિઓમાંથી છ ભાગ્યશાળી રાશિઓથી ખૂબ જ પ્રસન્ન છે અને આ લોકોના જીવનમાં હવે ખુશી, સમૃદ્ધિ અને શુભ સમાચારની વર્ષા થવાની છે. આ રાશિના લોકો જીવનમાંથી હવે બધી જ તકલીફો દૂર અને મુશ્કેલીઓ દૂર થવા જઈ રહી છે. શ્રી ગણેશજીની કૃપાથી આ લોકોના જીવનને હવે નવી અને આનંદમય દિશા મળશે. ચાલો તો જાણીએ એ ભાગ્યશાળી છ રાશિઓ વિશે જેમના પર નવ મેથી તેર મે વચ્ચે ભગવાન ગણેશજી ધનવર્ષા કરવાના છે. જેમની કોડીએ હવે ભરવાના છે જે ધન, સારા સમાચાર અને સફળતાથી. આ વિડીયોમાં આપણે આ તમામ લાભદાયક રાશિઓ વિશે વિગતવાર વિગતવાર કરવાના છીએ, તેથી વિડીયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જુઓ અને ક્ષણ ચૂકશો નહીં, કારણ કે આ વિડીયો એ છ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. વિડીયો શરૂ કરતા પહેલા બધા સાચા ભગવાન ગણેશજીના ભક્તોને વિડીયોને એક લાઇક જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં શ્રદ્ધાપૂર્વક લખો જય શ્રી ગણેશજી, જેથી ગણપતિ બાપ્પાના આશીર્વાદ તરત જ તમારી પાસે પહોંચી શકે. હવે વાત કરીએ એ પસંદગીની રાશિઓની જે જે ઉપર ભગવાન ગણેશજી આ સમયગાળા દરમિયાન પોતાની ખાસ કૃપા કરવા જઈ રહ્યા છે. મિત્રો, આવનારા સમયમાં આ રાશિઓને આર્થિક રીતે ખૂબ જ લાભ થવાનો છે. ગણેશજીની કૃપાથી આ છ રાશિઓના જીવનમાં હવે કાંઈ પણ મુશ્કેલી કે ઉપણ ઉપણ નહીં આવે. ગણેશજી આ રાશિઓથી એટલા ખુશ છે કે હવે આ લોકો દરેક ક્ષેત્રમાં આગળ વધશે, લાભ લેશે અને સફળતા મેળવશે. ગણેશજીના આશીર્વાદથી આશીર્વાદના કારણે આ લોકોના માત્ર ધન લાભ જ નહીં, પરંતુ જીવનના દરેક ક્ષેત્રમાં અદ્ભુત અને ઈચ્છિત સફળતા મળશે, જેથી તેમનું જીવન પૂર્ણરૂપે બદલાઈ જશે. મિત્રો, આ અમારી ચેનલ પર તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. જો મિત્રો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો ચાલો જાણીએ એ ભાગ્યશાળી રાશિઓ.
રાશિઓના નામ જે ઉપર ગણપતિ બાપાની વિશેષ કૃપા નવ મેથી તેર મે વચ્ચે વરસી રહી છે. અને આ રાશિઓમાંથી સૌથી પહેલી જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિવાળાઓ માટે ભગવાન ગણેશની વિશેષ કૃપાથી ખુશીઓની નવી વર્ષા થવાની છે. ભગવાન ગણેશજી આપથી અત્યંત પ્રસન્ન છે અને આપના જીવનમાં હવે એક મોટી શુભ માહિતી આપવાના છે જે જીવનની દિશા બદલી નાખશે. આપના પરિશ્રમનું ફળ હવે મળવાનું છે. લાંબા સમયથી અટકેલા કામો સફળતાપૂર્વક પૂરા થશે. વેપારમાં ખાસ કરીને લાભ થશે. ધંધો ઝડપથી વધશે અને અનેક સ્ત્રોતોમાંથી આવક થશે. જીવનમાં બધા બધી દિશાઓથી સકારાત્મક ફેરફાર આવશે. નોકરીમાં હોદ્દો અને પગાર વૃદ્ધિના અવસરો મળશે. જો આપ નવી નોકરી શોધી રહ્યા છો તો તેમાં પણ સફળતા મળશે. જો આપનું ક્યાંક પૈસા ફસાયા છે તો તે પણ મળશે. વેપારની મુશ્કેલીઓ દૂર થશે અને જીવનમાં નવી ઊર્જા અને આનંદ આવશે. કુંભ રાશિવાળાઓ, હવે આપને જીવનમાં નવી ઉત્સાહ અને ખુશીઓનો અનુભવ થશે, કારણ કે ભગવાન ગણેશજીની કૃપા સતત આપ પર રહી છે. હવે મિત્રો, જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેતો લઈને આવી રહ્યો છે. ભગવાન ગણેશજીની કૃપાથી તમામ જીવનમાં જલ્દી કોઈ શુભ સમાચાર આવી શકે છે. મિત્રો, જે મહેનત તમે હવે સુધી કરી છે તેનું મીઠું ફળ મેળવવાનો સમય આવી ગયો છે. ગણેશજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિમાં હવે સકારાત્મક ફેરફાર આવશે. જે કાર્ય લાંબા સમયથી અટકેલા હતા હવે તે સરળતાથી પૂર્ણ થશે. સામાજિક સંપર્ક વધશે અને મિત્રોનો સહકાર મળશે. આ સમય વૃષભ રાશિના લોકો માટે ન માત્ર ધન લાભ લાવશે, પરંતુ ઘણા ક્ષેત્રોમાં મોટી સફળતાઓની શક્યતા પણ છે. કુટુંબ જીવનમાં પણ સુમેળ અને સહયોગનું વાતાવરણ રહેશે. તમારી નિમ્રતા અને મીઠી ભાષા તમારા કાર્યને સફળ બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે.
પધારે પધારશે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી તમારા જીવનમાં જે આર્થિક સમસ્યાઓ ચાલી રહી હતી તે હવે સમાપ્ત થવાની છે. સાથે જ વર્ષોથી અટકેલા કાર્ય હવે સફળતા તરફ આગળ વધશે. આમાં કોઈ સંકોચ નથી કે વૃષભ રાશિના જાતકો માટે આ સમય દિવસે બમણી અને રાત્રે ચાર ગણી વૃદ્ધિ લાવવાનો છે. તમારા પ્રયાસોને નવી ઊંચાઈઓ મળશે અને તમે સફળતાના નવા મર્યાદિત સ્થાપિત કરશો. ગણેશજીની કૃપાથી આ સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થવાનો છે. હવે જે મિત્રો ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના જાતકો માટે સમય અત્યંત શુભ સંકેતો લઈને આવી રહ્યો છે, કારણ કે ભગવાન ગણેશજીની કૃપા દ્રષ્ટિ આપ પર બની રહી છે. ભગવાનની વિશેષ કૃપા આપને સમાજમાં પ્રતિષ્ઠા અને માન સન્માન આપશે. લોકો આપના પ્રયત્નોની પ્રશંસા કરશે અને આપના કામો તરફ આકર્ષે આકર્ષિત થશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી આપને સફળતા માટે નવા રસ્તા દેખાશે અને આ રસ્તાઓ પર ચાલીને આપ જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકો છો. લાંબા સમયથી અટકેલા કામો હવે સરળતાથી પૂર્ણ થશે અને નવા કામો શરૂ કરવા પણ ઉત્તમ રહેશે. મિત્રો, આવકના સ્ત્રોતમાં ઝડપથી વધારો થશે. ધનલાભના અનેક અવસરો મળશે. ઘરમાં આનંદ અને ખુશહાલી રહેશે અને વેપારમાં પણ પ્રગતિ થશે. સમાજમાં પણ આપની પ્રશંસા કરવામાં આવશે અને અચાનક ધન લાભના યોગ બને છે. જો આપ નવું વાહન કે મકાન લેવા ઈચ્છતા હોવ તો એ યોજનામાં પણ સફળતા મળશે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી હવે સમય પૂરી રીતે આપના પક્ષમાં છે, તેથી અનુકૂળ સમયનો પૂરો લાભ લો અને તેને વેડફશો નહીં. હવે મિત્રો, જે ચોથા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો ધન રાશિ. ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, ધન રાશિના જાતકો માટે શુભ સમાચારનો સમય આવી ચૂક્યો છે. ભગવાન ગણેશજીની ની કૃપાથી હવે તમારા જીવનમાં સારા સમાચાર આવ્યા છે. તમારા જે પરિશ્રમનો ફળ અત્યાર સુધી મળ્યો ન હતો તે હવે તમને મળશે, જેથી તમારી ખુશીનો કોઈ પાર નહીં રહેશે. તમારા બધા અટકેલા કાર્ય હવે પૂર્ણ થશે અને સમયસર સફળતા મળશે.
પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહકાર તમને મળશે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી હવે ધન સંબંધિત બધી જ સમસ્યાઓનો ઉકેલ આવશે. હવે તમારી પાસે ધનલાભના અનેક અવસરો આવશે અને આર્થિક સ્થિતિ મજબૂત બનશે. તમને માત્ર ધનલાભ નહીં પરંતુ મોટી સફળતા પણ મળશે. જો તમે નોકરીમાં છો તો પ્રમોશન અને પગાર વૃદ્ધિના યોગ છે. ધન રાશિના જાતકો, હવે તમારું જીવન મુશ્કેલીઓથી છૂટકવા છૂટવા જઈ રહ્યું છે. તમારા જીવનમાં ખુશીઓ આવશે જે તમારું જીવન બદલશે. આ શુભ સમયનો વધુમાં વધુ લાભ ઉઠાવો અને સમયને વેસ્ટ ન જવા દો મિત્રો. હવે મિત્રો, જે પાંચમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો કર્ક રાશિ. કર્ક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કર્ક રાશિના જાતકો માટે પણ ભગવાન ગણેશની વિશેષ કૃપા પ્રાપ્ત થઈ રહી છે. આ રાશિના લોકો માટે બહુ જ જલ્દી કોઈ શુભ સંદેશો આવી શકે છે જે તમારા જીવનમાં સકારાત્મક ફેરફાર લાવશે. તમે જે મહેનત કરી છે તેનું ફળ હવે મળવાનું છે. તમારી આર્થિક સ્થિતિ પહેલાંથી સારી રહેશે અને તમારા અટકેલા કામ હવે સફળતાથી પૂર્ણ થશે. મિત્રો સાથે સંલગ્નતા વધશે, જેના દ્વારા તમારા સામાજિક જીવનમાં મજબૂતી આવશે. કર્ક રાશિના લોકો માટે ધન લાભના અનેક અવસરો આવી શકે છે. સાથે જ મોટી સફળતાનો માર્ગ પણ ખુલશે. પારિવારિક સહયોગ અને જીવનસાથીનો સમર્થન આપશે આ સમયે સંપૂર્ણ રીતે મળશે. તમારી મીઠી વાણી અને વ્યવહારિક સમજથી તમે તમારા કાર્યને વિપક્ષ વિના પૂર્ણ કરી શકશો. ગણેશજીની કૃપાથી તમારા પર મજબૂત રહી છે, જેના કારણે ધન સંબંધિત તમારા સમસ્યાઓનો ઉકેલ મળશે. જે કાર્ય લાંબા સમયથી અધૂરા હતા તે હવે સફળતા તરફ આગળ વધશે. કર્ક રાશિના જાતકો માટે આ સમય ખુશીઓથી ભરપૂર અને સમૃદ્ધિ લાવનાર છે. મિત્રો, હવે જે છઠ્ઠા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિના જાતકો માટે આવનારો સમય ખૂબ જ શુભ અને સફળતાથી ભરેલો રહેશે, કારણ કે ભગવાન ગણેશજીની કૃપા આપ પર છે. સમાજમાં માન સન્માન મળશે અને લોકો આપની પ્રશંસા કરશે.
આપના જીવનમાં આવા સુવર્ણ અવસરો આવશે જેનાથી જીવનમાં ઉત્તમ ફેરફાર આવશે. ભગવાન ગણેશજીની કૃપાથી વેપારમાં વધારો થશે અને આપ આર્થિક રીતે વધુ મજબૂત બનશો. પરિવારમાં ખુશી અને શાંતિ રહેશે. ધનલાભના અવસરો સતત મળશે. નોકરીવાળાઓ માટે પ્રમોશન અને પગાર વૃદ્ધિના યોગ છે. સિંહ રાશિવાળાઓ, હવે દરેક બાજુથી લાભની સ્થિતિઓ બની રહી છે, જેનાથી આપની આર્થિક સ્થિતિ મજબૂત થશે અને જીવન સમૃદ્ધ બનશે. જેમને સંતાનની ઈચ્છા હતી તેમને પણ આ સુખ મળી શકે છે, જેના લીધે પરિવારમાં વધુ આનંદ રહેશે. ભગવાન ગણેશની કૃપાથી હવે આપના જીવનમાં ખુશીઓની વર્ષા થવાની છે. નિઃસંદેહ કહીએ તો સમય આપના પક્ષમાં છે. હવે મિત્રો, જે સાતમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો મીન રાશિ. મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મીન રાશિના જાતકો, હવે તમારું જીવન ભગવાન ગણેશજીના આશીર્વાદથી સુખ અને સમૃદ્ધિથી ભરવાનું છે. તમારા પર ગણેશજી ખૂબ જ પ્રસન્ન છે અને તમારા માટે કોઈ મોટી શુભ માહિતી આવતા જઈ રહી છે આવવા જઈ રહી છે, જે તમારા જીવનને નવી દિશા આપશે. તમને તમે જે મહેનત કરી છે તેનું મીઠું ફળ હવે તમને મળશે. તમારા બધા અટકેલા કાર્ય હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જે લોકો વેપાર કરતા છે તેઓ વિશિષ્ટ લાભ મેળવશે અને તેમનો વેપારમાં વૃદ્ધિ થશે. દરેક દિશામાં લાભ અને ખુશીઓ મળશે. જો તમે નોકરી કરો છો તો પ્રમોશન અને પગાર વૃદ્ધિના સંકેત છે. જેઓ નોકરી શોધી રહ્યા છે તેમને પણ પસંદગીની નોકરી મળશે. જો તમારી પાસે કોઈ ફસાયેલા પૈસા છે તો તે પણ તમને ઝડપથી પાછા મળશે. વેપારમાં જે અટકાવ હતી તે હવે દૂર થશે અને તમારી પ્રગતિ માટે માર્ગ ખુલશે. મીન રાશિના જાતકો, હવે તમારા જીવનમાં એક નવો આરંભ થવા જઈ રહ્યો છે, જેમાં માત્ર આનંદ અને સફળતા તમને મળશે. ભગવાન ગણેશની વિશેષ કૃપા તમારી સાથે છે. આ સમય તમારી તરફ છે, તેથી આ ઉપહારનો પૂરો ઉપયોગ કરો અને તેને બિનમૂલ્યે ના જવા દો. હવે મિત્રો, જે આઠમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મિથુન રાશિના જાતકો માટે હવે ખૂબ જ શુભ સમય શરૂ થવાનો છે. ભગવાન શ્રી ગણેશજીની વિશેષ કૃપા આપ પર છે.
આવનારા સમયમાં તમને નોકરીમાં પ્રગતિના પૂર્ણ સંકેત મળી રહ્યા છે. વેપારમાં અચાનક ધન લાભના યોગ બનતા જોવા મળશે, જેનાથી આપની આર્થિક સ્થિતિ મજબૂત બનશે. જે જે બધા આર્થિક કામો અધૂરા હતા તે હવે પૂર્ણ થશે અને ઘરમાં શાંતિ અને સુખનું વાતાવરણ રહેશે. આપને કોઈ મહત્વપૂર્ણ ખુશખબરી મળવાની સંભાવના છે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી આપના બધા પ્રયાસો સફળ સફળતા પામશે. કારોબારમાં અનિશ્ચિત લાભ મળશે અને અચાનક પૈસાની પ્રાપ્તિ થવાની શક્યતા છે. મિથુન રાશિના જાતકો, હવે આપના જીવનમાં અવિરત ખુશીઓ આવશે, જેના કારણે તમારું જીવન દરેક દિશામાં ખુશીથી ભરપૂર થશે. જો તમે નવું વાહન કે મકાન ખરીદવાની યોજના બનાવતા હોય તો તે સફળ થવાના થવા જઈ રહી છે. સંતાન સુખ પણ હવે તમારા જીવનમાં આવશે, જેના કારણે પારિવારિક જીવનમાં આનંદની તરંગો ઉઠશે. આવું કહેવું ખોટું નહીં હશે કે મિથુન રાશિના લોકો માટે હવે સમય સંપૂર્ણ અનુકૂળ છે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને અવસરને બિનમૂલ્યે ન જવા દો. મિત્રો, જે હવે નવમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના જાતકો માટે ભગવાન શ્રી ગણેશજીની વિશેષ કૃપા સતત બની રહી છે, જેનાથી તમારો આર્થિક પક્ષ મજબૂત બનશે અને તમને નફા ઉત્તમ યોગ મળશે. વ્યવસાય કે ધંધા કરતા લોકો માટે ઉત્તમ ગત પ્રગતિના સંકેત મળી રહ્યા છે. મિત્રો, જો તમે નોકરીમાં છો તો તમને પ્રમોશન અથવા ઉચ્ચ પદ મળી શકે છે અને જેમણે વિદેશ જઈને નોકરી કે અભ્યાસ કરવાની યોજના બનાવી છે તેમને માટે આ સમય ખૂબ જ અનુકૂળ સાબિત થશે. તમારી આવકમાં વધારો થશે અને ધંધામાં પણ ધમાકેદાર નફો થવાની શક્યતા છે. તમારા તમામ પ્રયાસો સફળ થશે અને ગણેશજીની કૃપાથી તમારા જીવનના બધા દુઃખ, વિઘ્નો અને મુશ્કેલીઓ દૂર થશે. આ બધાના પરિણામે તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ખુશીઓની વર્ષા થશે, જે તમારું જીવન સંપૂર્ણ રૂપે બદલી નાખશે. હવે મિત્રો, જે દસમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના જાતકો માટે સમય ખૂબ જ લાભદાયક સાબિત થવાનો છે. તમને તમને ન ફક્ત ધન લાભ મળશે પણ તમારો વ્યવસાય પણ ઝડપથી આગળ વધશે. જો તમે નોકરી કરતા હોય તો તમને પગારમાં વધારો અથવા અથવા પ્રમોશન મળવાની શક્યતા છે મિત્રો. અને જેમણે વિદેશ જવાનું સપનું જોયું છે તેમના માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. હવે આ સપનું સાચું થઈ શકે છે. ભગવાન ગણેશજીની ખાસ કૃપા તમારા પર બની છે. વેપાર કરતા લોકો માટેનો નફો લોકો માટે મોટો નફો થવાના યોગ છે અને અનેક સ્ત્રોતોમાંથી આર્થિક લાભ મળવાની શક્યતા ખૂબ જ શક્તિશાળી છે. જે લોકો સંતાન સુખ ઈચ્છે છે તેમને માટે આ સમય ખુશખબરી લઈને આવી શકે છે મિત્રો. ઘરનું વાતાવરણ સુખમય રહેશે, પ્રેમ સંબંધો મજબૂત બનશે અને તમારા તમામ કાર્ય સફળતાપૂર્વક પૂરા થશે. જો તમે નવું ઘર કે વાહન લેવાનું વિચારી રહ્યા છો તો તેમાં પણ સફળતા મળશે. એકંદરે ગણેશજીની કૃપાથી તમારી જીવનની તમામ ઈચ્છાઓ પૂર્ણ થવાના યોગ છે અને આર્થિક તેમજ સામાજિક રીતે તમે મહત્વપૂર્ણ સફળતા પ્રાપ્ત કરશો. કન્યા રાશિના મિત્રો, આ સમય તમારું જીવન બદલી નાખશે એવું રહેશે. મિત્રો, હવે જે અગિયારમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના જાતકો પર પણ ભગવાન ગણેશની અનંત કૃપા નજર રાખી રહી છે. અત્યારે તમારી જૂની અટકેલી વસ્તુઓ અને કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થવાના છે. જો તમે કાર્ય કોઈને ધન ઉધાર આપ્યું હતું તો હવે એ પૈસા પરત મળવાના સંકેત પણ સ્પષ્ટ છે. તમે તમારા દેવામાંથી મુક્ત થવામાં સફળ રહી શકો છો અને તમારી મહેનત સફળ થશે. સમાજમાં તમારું માન સન્માન અને પ્રતિષ્ઠા વધશે. આર્થિક દ્રષ્ટિએ પણ આ સમય ખૂબ જ લાભદાયક રહેશે. વેપારમાં અચાનક લાભ થઈ શકે છે મિત્રો, અને ઘરેલું વાતાવરણ પણ શાંતિપૂર્વક અને ખુશહાલ રહેશે. ગણેશજીની કૃપાથી તમે સૌથી મોટા લાભ લઈ શકશો, પણ તમારા ગુસ્સા અને તીવ્ર સ્વભાવ પર થોડોક કાબૂ રાખવું ખૂબ જ જરૂરી રહેશે. તમે જ તો બધું અનુકૂળ રહેશે. તમને સંતાન સુખ મળવાના યોગ બની શકે છે અને જીવનના મોટા ભગવાન ભાગ્યના ભાગમાં ક્ષેત્રમાં સફળતા મળશે. તુલા રાશિવાળા મિત્રો, હવે તમારું મન પણ અનુભવશે કે સમય તમારા માટે શુભ સમાચાર અને ખુશી લઈને આવ્યો છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.